જય લક્ષ્મીનારાયણ. શ્રી લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર સનાતન સમાજ આયોજિત પંચાનિકા અમૃત ઉત્સવ, જે સમગ્ર રાયણ આજે એ ઉત્સવ ઉજવવા હિલોળે ચડ્યું છે. રાયણની તમામ શેરીઓ ઝગમગી રહી છે, તમામ હિન્દુ મંદિરો દીવા જ્યોત ઝળહળી રહી છે. લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર આયોજિત આ પંચાનિકા અમૃત ઉત્સવ અંતર્ગત એક વિશેષ આપણે સમિતિ જે રચિત છે, જે સમિતિના મુખ્ય ચેરમેન, ટીમ ઓર્ગેનાઇઝરના મુખ્ય ચેરમેન અને સેક્રેટરી આપણી સમક્ષ આજ ઉપસ્થિત છે. આજે આપણે ઉત્સવ વિશે વિશેષ વાતો એની સાથે કરશું. નમસ્કાર, જય લક્ષ્મીનારાયણ બાપા. જય લક્ષ્મીનારાયણ.
નારાયણ.
શ્રી સમાજ રચિત આ આયોજન સમિતિ, જે ટીમ ઓર્ગેનાઇઝેશન, જે વિશેષ ટીમ કાર્ય કરી રહી છે. બાપા મગન બાપા જે છે એ મુલુંડથી છે અને એવા જ આપણા સેક્રેટરી, ચીફ સેક્રેટરી એટલે કે મહામંત્રી શ્રી હરેશભાઈ, જેઓ અમદાવાદથી છે. તો હરેશભાઈ, આ કાર્યક્રમ વિશે હું અમારી ટીમ આજે તમારી સમક્ષ આવી છે. આપણા દર્શક મિત્રોને વિશેષ માહિતી પૂરી કરવાની એક કોશિશ કરી છે અમે. તો હું તમને સૌપ્રથમ પ્રશ્ન કરું કે મહામંત્રીના રૂહે આપ જે જવાબદારી સંભાળી રહ્યા છો, આપ એક વિશેષ સફળ કાર્યકર્તા છો. અગાઉ પણ આપણે ઘણી બધી સંસ્થાઓમાં સેવા આપેલી છે અને અત્યારે તમારા શિરે આ જવાબદારી આવી છે, તો આયોજન સમિતિના મહામંત્રીના રૂહે આપ અત્યારે અમારા દર્શક મિત્રોને વિશેષ માહિતી પૂરી પાડો. તો સર્વપ્રથમ તો આપણે અત્યારે આપણી જે પાસે જે ફોર્સ છે, જે આપણી કાર્યકર્તા ટીમ છે, એનું તમે ઓર્ગેનાઇઝેશન કઈ રીતે કર્યું છે?
જય લક્ષ્મીનારાયણ. કોઈ પણ સફળ કાર્યક્રમ કરવો હોય તો એ સફળતા ફક્ત કાર્યકરથી જ શક્ય છે. અમે લાસ્ટ એક વર્ષથી આ કાર્યક્રમની તૈયારી કરી રહ્યા છીએ, વિશાલભાઈ. તો એક વર્ષથી આયોજન સમિતિની રચના કરવામાં આવી, ત્યારબાદ 44 સમિતિ અને 57, 44 કન્વીનર અને 57 મેમ્બરની આયોજનની આ ટીમ બની છે. અંદાજિત 600થી 700 કાર્યકર્તાઓની ટીમ રાત દિવસ જોયા વગર આ બીડું ઝડપ્યું છે અને ખરેખર ભાગ્યશાળી છીએ અમે કે સરસ મજાના કાર્યકર્તાઓ રાત દિવસ જોયા વગર આ બધી સમિતિ પોતપોતાની રીતે જે એમને જવાબદારી સોંપવામાં આવી છે એ જવાબદારીને ખૂબ ખૂબ નિભાવી રહી છે. અમે ફક્ત રિપોર્ટિંગ કરી રહ્યા છીએ અને બધા કાર્યકર્તાઓ એમાં લાસ્ટ 2 મહિનાથી તો રાત દિવસ રોજ 2-3 વાગ્યા સુધી ઉજાગરા કરીને પણ આ સફળતા મળે કાર્યક્રમને એના માટે કાર્યકરો મથી રહ્યા છે. અને આ સફળતાનો શ્રેય અગર કોઈને જાય તો દરેક કાર્યકર્તાને જશે. આ કાર્યકર્તાઓ બધાને હું સલ્યુટ કરું છું કે જેમને રાત દિવસ જોયા વગર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ તનતોડ મહેનત કરી છે. અને આ દિવસ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઝાડ અમે વાવ્યું છે, એ ઝાડના ફળ સ્વરૂપી આ કાર્યક્રમની સફળતા આપણી સમક્ષ નિયર આવી રહી છે. વિશાલભાઈ.
ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ મહામંત્રી શ્રી. જેઓ મેનેજમેન્ટના મસીહા કહી શકાય એવા આપણા હરેશભાઈ, આપણે આજે મુલાકાત લીધી. તમામે તમામ શ્રેય કાર્યકર્તાને આપવા માંગે છે. ખરેખર ટીમ ઓર્ગેનાઇઝેશન જે આયોજન સમિતિ છે એ સતત આ 12 મહિનાથી આના પાછળ વરેલી છે. સતત આ કાર્ય પાછળ સતત રિપોર્ટિંગ, ટોટલ એનું જે આયોજન જે છે એ માઇક્રો પ્લાનિંગથી કરેલું છે. એવી જ રીતે આપણી સમક્ષ ઉપસ્થિત છે સન્માનનીય માનનીય શ્રી મગન બાપા, જેઓની છાપ કહી શકાય કે નિર્વ્યાજ નેહની નિપજ અને ક્ષમતાના સાથીદાર, જેઓ તમામ શ્રી સમાજના લોકોને સાથે રાખીને ચાલવામાં માને છે, એવું ઉચ્ચ વ્યક્તિત્વ ધરાવનાર શ્રીમાન મગન બાપા આપણી સમક્ષ ઉપસ્થિત છે. મગન બાપા, જય લક્ષ્મીનારાયણ. હું પ્રમુખ શ્રી મગન બાપાને પૂછું, મગન બાપા, આપણે જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ એની 5 દિવસનો જે કાર્યક્રમ છે એની આછેરી ઝલક આપ આપો.
હવે આપણા 75 વર્ષના પ્રોગ્રામમાં પ્રથમ દિવસે તો આપણી સમૂહ લગ્ન કંઠી વિભાગના છે ને એ આપણા ડોમની નીચે 7 દીકરા દીકરીઓના લગ્ન થશે.
બહુ સરસ.
અને એમાં સવારના ભાગમાં લગ્ન કરશું, બપોરના ભાગમાં આપણી નિયાણીઓ આવશે. નિયાણીઓ 820 નિયાણીઓ છે, તો એનું અમે પ્રેમથી સ્વાગત કરશું.
820 નિયાણીને સન્માનવા રાયણ જઈ રહ્યું છે. બહુ જ ખરેખર આનંદની વાત છે. રળિયામણા રાયણ નગરે આપણી દીકરીઓ પધારશે. બાપા, આગળ પ્રશ્ન કરું કે આપણે જે પ્રતિષ્ઠા મહોત્સવ કરવા જઈ રહ્યા છીએ, પૂજ્ય ઓધોરામજી મહારાજની પાવન નિશ્રામાં આપણે જે તે વખતે એ મૂર્તિની સ્થાપના કરી હતી, અત્યારે જે આવું ભવ્ય મંદિર બની રહ્યું છે, તો આવા પાવન પ્રતિષ્ઠા અવસરે આપણી પાસે સંતો મહંતો કોણ કોણ પધારી રહ્યા છે?
આપણી પાસે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આપણા દ્વારકાધીશ પીઠના શંકરાચાર્ય આવશે સદાનંદ સરસ્વતી, એવી જ રીતે આપણા શાંતિદાસ બાપુ આવશે, આત્માનંદ સરસ્વતી આવશે અને એવા બીજા સાધુ સંતો આપણી પાસે આવશે.
બહુ સરસ, બહુ સરસ. પ્રતિષ્ઠા મહોત્સવ આપણે યાદગાર બનશે. પૂજ્ય સંતોની પાવન નિશ્રામાં આપણે ભગવાનની પધરામણી કરશું. એ કાર્યક્રમ આપણે આગળ ધપાવતા આપણે જે આગળ કાર્યક્રમ આવશે, આપણી પાસે સામાજિક મોહડીઓ જે આપણા કર્ણધારો કહેવાય એમાંથી આપણી પાસે કોણ કોણ ઉપસ્થિત રહેશે?
હવે આપણા કાર્યક્રમ માટે પ્રથમ તો આપણી જ્ઞાતિ મોટી છે, એટલે એમાંથી આપણી ઊંઝાથી સીધા બાબુભાઈ પટેલ આવશે આપણી પાસે, ઊંઝા સમાજના પ્રમુખ આપણી અને મંદિરના પ્રમુખ.
મંદિરના પ્રમુખ,
એવી રીતે આપણા સિદ્ધસરના પ્રમુખ આવશે. આપણી ત્રણેય સંસ્થા પાંખું છે, એમાંથી આપણા કેન્દ્રીય સમાજના ગોપાલભાઈ આવશે અને સંસ્કારધામ આપણા દેસલ પરથી ગંગારામભાઈ આવશે અને ઉમિયા માતાજીથી હંસરાજભાઈ આવશે અને આપણી કેન્દ્રીય સમાજના યુવા સંઘના પ્રમુખ
પંકજભાઈ.
પંકજભાઈ પારસિયા આવશે અને મહિલા મંડળના પ્રમુખે આવશે.
બહુ સરસ. આપણું જે સામાજિક સભા છે એમાં આપણી સમાજના તમામ કર્ણધારો ઉપસ્થિત રહેશે અને રાયણની શોભા વધારશે. વિશેષ ઉત્સવ આપણો ઉજવાશે. અત્યારે એ કાર્યક્રમ આગળ ધપાવશું આપણે. તો આપણી પાસે એક રાજકારણ સભા જે આપણી આવી રહી છે, રાજશ્રી મહેમાનો રાયણ ખાતે પધારી રહ્યા છે, જેઓ આપણા ઉમરાનું આભૂષણ તરીકે આપણે એને સ્વીકારશું. એવા રાજશ્રી મહેમાનમાં આપણી પાસે કોણ કોણ પધારી રહ્યા છે મહાનુભાવો?
રાજકીય મહેમાનમાં પાટીદાર રત્ન અને આપણા સમાજના લોકલાડીલા સાંસદ એવા ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા પણ પધારી રહ્યા છે. આપણા જ કચ્છના યુવા સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા પણ પધારી રહ્યા છે. આપણા માંડવી મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ પધારી રહ્યા છે. એવા જ કચ્છ ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ પણ પધારી રહ્યા છે. ભચાઉના ધારાસભ્ય અને પૂર્વ માંડવી મુન્દ્રાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુ પણ આપણા પ્રોગ્રામમાં રાજકીય મહેમાન તરીકે પધારી રહ્યા છે. વિશાલ.
બહુ સરસ. મતલબ સરપંચથી લઈને સાંસદ સુધીની આ સભા આપણી બહુ મહત્વની સભા બની રહેશે. આપણો ઉત્સવ છે એ ખરેખર યાદગાર રહેશે. દર્શક મિત્રો, આપણે અત્યારે પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રીને મળ્યા, આપણે સંપૂર્ણ માહિતી પૂરી પાડી. બહુ જ અત્યારે જે ઉત્સાહ દેખાઈ રહ્યો છે શેરીઓ શેરીઓમાં, આપણે ગલીઓ ગલીઓમાં જે ઉત્સાહ આનંદ દેખાઈ રહ્યો છે. ભગવાન લક્ષ્મીનારાયણ આપણા સગળા કોડ પૂરા કરે. સર્વેને જય લક્ષ્મીનારાયણ.
જય લક્ષ્મીનારાયણ.